તો વડોદરાના કરજણમાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. અનેક વિસ્તારો જ્યારે પાણીની અંદર ગરકાવ થયા છે ત્યારે વડોદરાની હાલત અત્યારે દયનીય બનતી જઈ રહી છે. ઢાઢર નદી કિનારાના નવ ગામોમાં પૂરની સ્થિતિ છે. માનપુર સુરવાડા રોડ ઉપર પણ પાણી ફરી પડ્યા છે. પાણી ભરાતા સુરવાડા ગામ સંપર્ક વિહોણું. માનપુર ગામે રોડ ઉપર કેડસમાં પાણી ભરાયા. રોડ બંધ થતા વાહન વ્યવહાર ઠપ થયો છે. તો વડોદરાના ગ્રામ્ય વિસ્તારો પણ અત્યારે વરસાદી આફતનો સામનો કરી રહ્યા છે. અનેક ગામો એવા છે જ્યાં રોડ રસ્તા પર વરસાદી પાણી ફરી વળતા ગામનો સંપર્ક ખોરવાયો છે.